રાજ્યમાં વ્યાપક શિક્ષક હિતને ધ્યાનમાં રાખીને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા શિક્ષણ બચાવો અભિયાનના ભાગરૂપે સુરતમાં પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
ગુજરાત રાજ્યમાં ભારતીય જનતા પાર્ટીના પાંત્રીસ વર્ષના શાસનમાં શિક્ષણની બાબતમાં જે ગંભીર ભ્રષ્ટાચાર અને જે પ્રકારે શિક્ષણની ગુણવત્તા અને શિક્ષણનું વ્યાપારીકરણ અને ખાનગીકરણ સામે કોંગ્રેસ પક્ષે બાયો ચડાવી અને એ અનુસંધાને અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિમાં સમગ્ર ગુજરાતના શિક્ષણને લગતા તમામ આગેવાનો સાથે ચર્ચા કરી શિક્ષણ બચાવો અભિયાનની અમે શરૂઆત કરી, જેના ભાગરૂપે આજે અમે દક્ષિણ ગુજરાતમાં સુરત કોંગ્રેસ ઓફિસ ખાતે આજે અમે શિક્ષણ બચાવો અભિયાનની શરૂઆત કરીએ છીએ. આ અભિયાન પાછળનો અમારો હેતુ શું છે કે જે પ્રકારે ગુજરાત સરકાર મોટી મોટી વાતો કરે છે એની સામે હકીકતમાં આંકડા વિરુદ્ધમાં છે અને એ આંકડાના કારણે સમગ્ર ગુજરાતનું શિક્ષણનું સ્તર નીચે ગયું છે. ખુદ નીતિ આયોગ, જે કેન્દ્ર સરકાર ભારતીય જનતા પાર્ટીનું શાસન છે, એની અંદર શિક્ષણ ગુણવત્તાના જે રેન્ક આપવામાં આવે એમાં ગુજરાતનો અઢારમો ક્રમ છે. ગુજરાત કોઈ જગ્યાએ મોડેલ નથી. સરકાર ખાનગીકરણને જે પ્રકારે પ્રોત્સાહન આપી ગરીબ મધ્યમ વર્ગ ઉપર જે આર્થિક બોજ આપી રહી છે અને ભ્રષ્ટાચાર કરી છે એના મોટા પ્રશ્નો છે. બીજી બાજુ તમે શિક્ષણની મોટી મોટી વાતો કરતા હો તો લગભગ બેતાલીસ હજાર સ્કૂલોમાં તો હજી ઓરડા નથી, ચાલીસ હજાર શિક્ષકોની જે ભરતી પેન્ડિંગ છે, યુનિવર્સિટીઓમાં ભરતી બંધ કરી દીધી છે, કોન્ટ્રાક્ટ સિસ્ટમ દ્વારા શિક્ષણના શિક્ષકો નોકરી કરતા હોય એમાં તો ભ્રષ્ટાચાર તો હોય જ, પરંતુ સરકાર જે સેન્કશન પોસ્ટ હોય એની પણ ભરતી કરતી નથી. આ સિવાય તમે તમામ મુદ્દાઓની અંદર ચર્ચા કરશો કે શિક્ષણ યુનિવર્સિટીની વાત હોય, સ્કૂલોની વાત હોય કે કોલેજની વાત હોય, તમે એક સરકારી સ્કૂલ જે સામાન્ય ફીમાં ભરાતી હોય કે માણસ સામાન્ય માણસ છેવાડાનો માણસ ભણી શકે એવી એક સ્કૂલ પાંત્રીસ વર્ષમાં ભારતીય જનતા પાર્ટીએ ખોલી નથી. ફક્ત ટોલ ટેક્સ વાળી, સેલ્ફ ફાઇનાન્સ વાળી, હજારો રૂપિયા કરોડો રૂપિયાની ફી ઉઘરાવતી સંસ્થાઓ જે ગરીબ મધ્યમ વર્ગ અને તમામ વર્ગો માટે કચડનારી છે. આ તમામ મુદ્દાઓ લઈને અમે પ્રજા વચ્ચે જવાના છીએ. શિક્ષણ બચાવો અભિયાનની અમે શરૂઆત કરીએ છીએ.
બાળકો અને શિક્ષક માટે તો પ્રવેશ ઉત્સવ, ખેલે ગુજરાત, આ બધું ચાલે છે, એને કઈ રીતે?
રમશે ગુજરાત તો તમને કહું કે સાત હજાર સ્કૂલોમાં હજી મેદાન જ નથી. તમે મોટી વાતો ક્યાં કરશો? તમે વાંચવાની વાત કરી તો લગભગ બારથી પંદર હજાર, લગભગ પિસ્તાલીસ ટકા ગ્રંથપાલોની એપોઇન્ટમેન્ટ છેલ્લા પંદર વર્ષથી થઈ નથી. તમે લાઇબ્રેરિયન મૂકતા નથી તો વાંચવાનું કઈ? આ ખરેખર પ્રચારના માધ્યમો દ્વારા ભારતીય જનતા પાર્ટીએ શિક્ષણનું ધનોત પનોત કરી દીધું. ગુજરાત નહીં જાગે, ગુજરાતની પ્રજાએ જાગવાની જરૂર છે. શિક્ષણ અને આરોગ્ય એ સમાજની મૂળભૂત બાબત છે, એને બિન રાજકીય રીતે ગંભીર રીતે તમામ પોલિટિકલ પાર્ટી અને શાસકોએ લેવું જોઈએ. એ નફો રડતી સંસ્થાઓ નથી, એ આપણી સંપત્તિ છે અને એના કારણે દેશનો વિકાસ થઈ શકે. પરંતુ શિક્ષણ અને આરોગ્યની બાબતમાં જે નિરાશા છે, એમાં ખાસ કરીને શિક્ષણ એની બાબતની આપ અમે અત્યારે તમને જે આંકડા આપ્યા છે એ વાંચીને ખૂબ ગંભીર રીતે આ ગુજરાત જઈ રહ્યું છે. એ બાબતે અમે જાગૃત થઈ પ્રજા વચ્ચે જવા માટે શિક્ષણ બચાવો અભિયાનની અમે શરૂઆત કરીએ.
યાસીન દારા, Divyang News, Surat.